Rajkot જિલ્લાના ગોંડલ ખાતે મંદિરમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલાઈ ગયો છે. ગોંડલના આશાપુરા મંદિર ખાતે સોના ચાંદીના આભૂષણોની ચોરી કરવામાં આવી. Rajkot ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કુંવરપાલસિંહ નાયક નામના બિહારી ઇસમની ધરપકડ કરી અન્ય બે લોકોની શોધખોળ હાથ ધરવામાં આવી. પોલીસે આરોપી પાસેથી રૂપિયા એકસઠ હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપીએ અને ચોરોએ સિક્યુરિટી ગાર્ડને બંધક બનાવી મંદિરમાં સોનાના ચાંદલા અને ચાંદીના છતરની ચોરી કરી હતી.
થોડા સમય પહેલાં ગોંડલ ખાતે આશાપુરા માતાજીના મંદિરના પૂજારીને બંધક બનાવીને જે માતાજીના છત્ર છે તે ઉપરાંત દાનપેટીમાં જે પૈસા હતા, અન્ય ઘરેણાં હતા તેની ચોરી કરવામાં આવેલી હતી. આખે આખો લૂંટનો બનાવ હોય તેની ગંભીરતાને ધ્યાને રાખીને Rajkot શહેર પોલીસ કમિશનર બ્રજેશકુમાર ઝા સર દ્વારા આ બાબતે કોઈ બાતમી મળી આવે તો રેલવે સ્ટેશન, બસ સ્ટેશન એમ અલગ અલગ જગ્યાએ વોચ રાખવાની અને તકેદારી રાખવાની સૂચના આપેલી હતી. જે અન્વયે Rajkot શહેર ક્રાઇમ બ્રાન્ચને એવી ટીપ મળી હતી કે એક ઈસમ જે છે એ થોડા સમય પહેલાં યુપીથી આવેલ છે, જેનું નામ છે કુંવરપાલસિંહ, અને તે અહીંયા અગાઉ ખાસ કોઈ આવેલો નથી. ચારેક દિવસ પહેલાં એ બનાવના ચારેક દિવસ પહેલાં તે અત્તર વેચવા માટે થઈને આવેલો હતો અને ત્યારબાદ એ ઈસમ જે છે એ અહીંયાથી જવાની ફિરાકમાં છે. તો તેના આધારે એની પૂછપરછ શરૂ કરતા એવું ધ્યાન પર આવ્યું હતું કે આના દ્વારા પોતાના સાગરીતો સાથે મળીને, જેના નામ છે સંજયસિંહ, જે પણ યુપીનો રહેવાસી છે, અને એક પ્રમોદ બિહારી જે બિહારનો રહેવાસી છે, તેને સાથે મળીને આ જે લૂંટ હતી તે આચરવામાં આવી હતી. તે લોકો દ્વારા ભૂતકાળમાં પણ અન્ય કયા કયા રાજ્યોની અંદર આવો બનાવ બનવા પામેલ છે તેની તપાસ હાલ Rajkot શહેર, આમ તો Rajkot ગ્રામ્ય પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. તે ઉપરાંત Rajkot શહેર પોલીસ પણ આની માહિતી મેળવી રહી છે. અને જે ભૂતકાળની અંદર પણ જે આશાપુરા માતાજીના મંદિરમાં જે ચોરીનો બનાવ બનેલ છે તે બાબતે આ લોકોની કોઈ સંડોવણી છે કે